તો બાપા સીતારામ, મારું ત્રીજા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બ્લોગ બનાવવાનો છે, પણ આપણે એવો બ્લોગ નથી બનાવવાનો, આજે તમને મઢીનો દર્શાવેશ કરવાનો છે. તો મારા બ્લોગમાં જોડાયા રહીજો.
આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારો, આવેલો મન ખો સુધારો ગુરુજી મારો, આવેલો મન ખો સુધારો. બાપાના એક એક શબ્દ બધા મૂલ કરવા જેવા છે. લખ ચોર્યાસી માં બહુ દીન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. લખ ચોર્યાસી માં બહુ દીન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો ગુરુજી મારો, આવેલો મન કો સુધારો ગુરુજી મારો, આવેલો મન કો સુધારો. આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારો, આવેલો મન કો સુધારો ગુરુજી મારો, આવેલો મન કો સુધારો. જય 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 ગુરુદેવ, જય જય ગુરુદેવ. વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો ને વેદ પુરાણો, ગુરુજી ગુરુજી.
કહેવાનો મારી રાજા.
અરજી સાંભળો, સાંભળો ને વેદ પુરાણો, માયામાંથી આ જીવને ઉગાડો, માયામાંથી.
તો આવો નાનકડો એવો બ્લોગ આપણે બનાવ્યો હતો, તો કેવો લાગ્યો છે તમને કોમેન્ટમાં જણાવજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.